ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબરડેરી પાસે બાબતે લોકો ભેગા થયેલા જે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું જેમાં સાબર ડેરીના મુખ્ય ગેટ ને તોડફોડ કરેલી બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી પોલીસના સાધનો ને નુકસાન પહોંચાડેલ વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી જેમાં ચુંબોતેર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય નવસો થી હજાર વ્યક્તિઓ ના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન સુડતાલીસ આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલી છે અન્ય તપાસ તજવીજ ચાલુ છે આ બનાવ સંદર્ભે

હાલ સુધી સુડતાલીસ આરોપીઓની અટક કરવામાં આવી છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસ માંગવામાં આવશે પોલીસ ની તપાસ કાર્યવાહી ચાલુ છે એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે